આખા ગુજરાતની અંદર સૌથી મોટી મટકીનો કાર્યક્રમ આ વખતે સુરતમાં થવાનો છે અને સૌથી મોટી મટકી ફૂટવાની છે અને એ મટકી ફોડનારાને 1.51 લાખ રૂપિયાનું ઇનામ પણ મળવાનું છે. નમસ્કાર દર્શક મિત્રો, એક સપ્તાહ પછી જન્માષ્ટમીનો તહેવાર છે અને જન્માષ્ટમીનો તહેવાર હોય એટલે ગોવિંદા હોય જ. તમને એક ગીત બહુ સાંભળ્યું હશે અને તમને મજા બી આવતી હશે કે ગોવિંદા આલા રે આલા, મટકી સંભાળ બ્રિજ બાલા. એટલે જન્માષ્ટમીના બીજા દિવસે મટકી ફોડવાનો જે કાર્યક્રમ હોય છે એ બહુ જ અનોખો અને અદ્ભુત હોય છે અને એને દહીં હાંડીનો કાર્યક્રમ પણ કહેવામાં આવે છે. આખા ગુજરાતની અંદર સૌથી મોટી મટકીનો કાર્યક્રમ આ વખતે સુરતમાં થવાનો છે અને સૌથી મોટી મટકી ફૂટવાની છે અને એ મટકી ફોડનારાને 1.51 લાખ રૂપિયાનું ઇનામ પણ મળવાનું છે અને આ ઇનામ આપશે ભાજપના પ્રદેશ પ્રમુખ અને કેન્દ્રના જળશક્તિ મંત્રી સી.આર. પાટીલના પુત્ર જિગ્નેશ પાટીલ. તો સુરતની અંદર સૌથી મોટી દહીં હાંડી ફૂટવાની છે એ કાર્યક્રમ વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, આ વખતે 26 ઓગસ્ટના દિવસે જન્માષ્ટમી છે, એટલે સોમવારના દિવસે, અને એક પરંપરા વર્ષોથી એવી છે કે જન્માષ્ટમીના બીજા દિવસે જે ગોવિંદાઓ હોય એ મટકી ફોડનો કાર્યક્રમ કરે અને જુદી જુદી શેરીઓ, જુદી જુદી સોસાયટીઓમાં એક લેવલ ઉપર મટકી બાંધવામાં આવે, દહીં હાંડીનો કાર્યક્રમ એને કહેવામાં આવે અને બધા ગોવિંદાઓ ભેગા થઈ અને એક પિરામિડ જેવું બનાવે અને એક મટકી ફોડવામાં આવે. એની અંદર ચોકલેટ બી હોય, એની અંદર દહીં હોય, માખણ હોય અને એ જે પ્રસંગ હોય એ એટલો બધો અદ્ભુત અને મહેનત માંગી લેનારો હોય છે કે ગોવિંદાઓ જે લેઝિમ વગાડે છે એનું મ્યુઝિક પણ જો તમે સાંભળો તો એક અદ્ભુત મ્યુઝિક હોય છે. હવે હું તમારી સાથે મુખ્ય વાત કરું કે આ વખતે ગુજરાતમાં સૌથી મોટી મટકી ફોડનો કાર્યક્રમ લિંબાયતમાં થવાનો છે અને લિંબાયતની અંદર સંજયનગર ચોક પાસે 27 ઓગસ્ટના દિવસે 35 ફૂટ ઊંચી એક મટકી ફોડવાની છે અને આ મટકી જે ગોવિંદા ફોડશે, એટલે જે મંડળ ફોડશે, એને યુથ ફોર ગુજરાત તરફથી 1.51 લાખ રૂપિયાનું ઇનામ આપવામાં આવશે. હવે યુથ ફોર ગુજરાતના પ્રમુખ જિજ્ઞેશ પાટીલ છે અને જિજ્ઞેશ પાટીલ કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી.આર. પાટીલના પુત્ર છે અને જિજ્ઞેશ પાટીલ ઘણા સમયથી એવી સારી એવી પ્રવૃત્તિઓ કરી રહ્યા છે. ખાસ કરીને બીચ વોલીબોલની જે ગેમ છે એને બહુ જ પ્રોત્સાહન આપી રહ્યા છે. એમણે ઘણી બધી ઇવેન્ટો પણ યોજી છે અને આ વખતે એમણે લિંબાયતની અંદર આ એક જબરજસ્ત આયોજન કર્યું છે. આ બાબતે અમે જિજ્ઞેશ પાટીલની સાથે ફોન પર વાત કરી તો એમણે એવું કીધું કે ગયા વર્ષે પણ 35 ફૂટની જે મટકી છે એ બાંધવામાં આવી હતી, પરંતુ ગોવિંદાઓ આ મટકી ફોડવામાં સફળ નહોતા રહ્યા, એટલે મટકીની જે પછી ઊંચાઈ હતી એ ઘટાડી દેવામાં આવી હતી અને એ પછી લગભગ 25-30 ફૂટ ઊંચી જે મટકી હતી એ ગોવિંદાઓ ફોડી શક્યા હતા. આ વખતે અમે લિંબાયતની અંદર સંજયનગર ચોક કરીને જે વિસ્તાર છે ત્યાં આગળ 35 ફૂટ ઊંચી મટકી બાંધવાના છે અને એ આખા રાજ્યમાં સૌથી ઊંચી મટકી હશે. હવે આ જે મટકીનો જે કાર્યક્રમ છે એમાં ટોટલ 10 મંડળો ભાગ લેશે અને 10 મંડળો જે છે, આ 10 ગોવિંદાઓ જે મટકી ફોડશે એને સલામી આપવાનું કામ કરશે. અમે જિજ્ઞેશભાઈને એમ પૂછ્યું કે આ તમે ઇનામ આપવા માટે શું કામ વિચાર્યું, એટલે શું કામ તમે એવું નક્કી કર્યું કે ગોવિંદાઓને ઇનામ આપવા જોઈએ? તો એમણે એમ કીધું કે સુરતની અંદર લગભગ 120થી વધારે મંડળો છે કે જે શહેરો શેરીઓમાં ફરી ફરીને અથવા સોસાયટીઓમાં ફરી ફરીને મટકી ફોડતા હોય છે અને આ મટકી ફોડવાનો જે કાર્યક્રમ છે બહુ મહેનત માંગી લેતો હોય છે. ઘણા બધા દિવસોથી એની તૈયારી કરવામાં આવતી હોય છે, કારણ કે તમે જ્યારે પિરામિડ બનાવો ત્યારે એકની ઉપર એક વ્યક્તિઓ ચડતા હોય છે, એટલે તમારું એક બેલેન્સ જાળવવું પણ બહુ જરૂરી હોય છે. તો આ જે એ લોકો મહેનત કરે છે એની સરખામણીમાં એમને એક સોસાયટી દીઠ 5,000 6,000 રૂપિયા મળતા હોય છે. તો અમે એવું નક્કી કર્યું કે આ જે ગોવિંદાઓ છે આટલી બધી મહેનત કરે છે તો એમને એક મોટું ઇનામ મળવું જોઈએ. એટલે અમે આ વખતે નક્કી કર્યું કે એમને 1.51 લાખ રૂપિયા જે મંડળ મટકી ફોડશે એને, જે સફળ થશે એને 1.51 લાખ રૂપિયા આપવામાં આવશે. એટલે કોઈ વ્યક્તિગત ગોવિંદાને ઇનામ નહીં મળે, પરંતુ મંડળને ઇનામ મળશે. એની સાથે સાથે એ જ સેમ જગ્યા ઉપર 25 ફૂટની મટકી પણ બાંધવામાં આવી છે અને આ જે મટકી છે એ બે મહિલાઓના મંડળ છે એ ફોડવાની છે અને આ મહિલાઓ માટે પણ યુથ ફોર ગુજરાતના જિજ્ઞેશ પાટીલે ઇનામ રાખેલા છે. આ 25 ફૂટની મટકી જે મહિલા મંડળ ફોડશે એ દરેક મંડળને 51,000 રૂપિયાનું ઇનામ આપવામાં આવશે.
આમ તો સુરતની અંદર વર્ષોથી એક એવો ક્રેઝ છે કે સુરત સિટીની અંદર જે મધ્યની અંદર જે એકદમ જે હાર્દ કહેવાય, સિટીનું હાર્દ, એ ભાગળ વિસ્તારની અંદર મટકી ફોડવાનો કાર્યક્રમ થાય અને હજારોની સંખ્યામાં આ મટકી જોવા માટે લોકો આવે. આ ભાગળ સુરતનો એવો વિસ્તાર છે કે કોઈ પણ મેચ, ટીમ ઇન્ડિયાની મેચ જીતે તો 10 મિનિટની અંદર હજારોની સંખ્યામાં લોકો ભાગળ ઉપર ભેગા થઈ જાય. આવા ભાગળ ઉપર આ વખતે મટકી તો બંધાવવાની જ છે, પરંતુ જિજ્ઞેશ પાટીલે આ વખતે એક અનોખું આયોજન કર્યું છે અને લિંબાયતની અંદર આ ગોવિંદાઓને ઇનામ મળવાનું છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.